પોશીના તાલુકાના લાંબડીયા ગામે આપેશ્વર મહાદેવ મંદિરની પાસે મરેલા મુર્ગા નાખતા ધાર્મિક પ્રજામાં ઉઠ્યો રોષ. પોશીના તાલુકાના લાંબડીયા ગામે આવેલ આપેશ્વર મહાદેવ મંદિરને અડીને આવેલ વગામાં ગામની ગંદકી ઠલાવવામાં આવતા તેમજ હાલમાં જ આ વગાની અંદર મરેલા મુર્ગાઓ નાખતા દુર્ગંધ ફેલાતા રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. ધાર્મિક સ્થળની પાસે કાપેલા મુર્ગાઓ નાખવામાં આવતા અહીં મંદિરમાં દર્શનાર્થે આવતા લોકોની ધાર્મિક લાગણી દુભાઈ રહી છે. અહીંયાથી પસાર થતા લોકોને ભારે દુર્ગંધના લીધે નાક પર રૂમાલ ઢાંકીને પસાર થવું પડે છે. મરેલા મુર્ગા મંદિરની પાસે નાખતા રોગચાળો ફાટવાનો ભય પણ લોકોમાં સેવાઈ રહ્યો છે. ત્યારે લાંબડીયા ગ્રામ પંચાયત દ્વારા મંદિરની પાસે ગંદકી નાખતા લોકો સામે કડક પગલાં લેવામાં આવે તેમજ આ મંદિર પાસે થયેલી ગંદકીને અહીંયાથી દૂર કરવામાં આવે તેવી મંદિરમાં દર્શન અર્થે આવતા લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. India twenty four news reporter Jayesh Thakor સાથે શૈલેષ પટેલ, ચીફ બ્યુરો, સાબરકાંઠા.